કાજલ હિન્દુસ્તાનીના વિરોધમાં પાટીદાર સમાજ હવે એકત્રિત થયો છે. બેનરો સાથે મોરબીના રસ્તા પર એકત્રિત થયા છે પાટીદારો. તો સરદાર વલ્લભ પટેલની પ્રતિમા નજીકથી રેલી યોજાઈ છે. કાજલ હિન્દુસ્તાનીને સજા થાય તેવી માંગ કરવામાં આવી છે. સાથે બાઇક રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપશે. તો કાજલ હિન્દુસ્તાનીના નિવેદનને લઈ પાટીદાર સમાજ નારાજ જોવા મળી રહ્યો છે. પાટીદાર અગ્રણી મોરબી પોલીસમાં અરજી પણ આપી ચૂક્યા છે. દીકરીઓના વિધર્મી સાથેના સંબંધોને લઈને નિવેદન આપવામાં આવ્યું હતું અને તેને લઈને હવે પાટીદાર સમાજ રોષે ભરાયો છે. કાજલ હિન્દુસ્તાની સામે પાટીદાર સમાજમાં રોષ યથાવત જોવા મળી રહ્યો છે.
સાત દીકરીઓ મોરબીની અત્યારે, હું બહુ ડિટેલ નહીં દઉં કેમ કે અત્યારે મારી પણ છાનબીન ચાલી રહી છે. એક જ કોલેજની, મોરબીના એક જ કોલેજની સાત.
સુરતની અંદર જે કાર્યક્રમ કાજલ હિન્દુસ્તાની કરીને એક મહિલા છે એને આપેલો હતો. સુરતની અંદર જે કાર્યક્રમમાં પાટીદાર સમાજના દીકરી, બેન દીકરી ઉપર જે અભદ્ર ભાષાનો પ્રયોગ કર્યો હતો અને જે વાણી જે વિલાસ જે અને બેફામ જે આચાર્ય હતા, જેના કારણે પાટીદાર સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. આજે પાટીદાર સમાજના અગ્રણીઓ નવા બસ સ્ટેન્ડ નજીક એકત્રિત થઈને કલેક્ટર કચેરીમાં રેલી યોજાશે. જ્યારે આપણી સાથે હિતેશભાઈ કરીને પાટીદાર અગ્રણી જોડાઈ ગયા છે. હિતેશભાઈ, કઈ પ્રકારની રેલી છે, શું છે સમગ્ર હકીકત?
કાજલ હિન્દુસ્તાની દ્વારા સુરતની સભામાં જે પર્ટિક્યુલર મોરબી પાટીદાર સમાજની બહેનો દીકરીઓ વિશે જે વાત કરી તે ખૂબ જ ગેરવ્યાજબી વાત છે. આવી વાત જાહેરમાં એમને ન કરવી જોઈએ. એમને સભાનતા હોવી જોઈએ કે શું બોલી રહ્યા છે. પોતાની સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે ગમે તે સમાજની બહેનો દીકરીઓ વિશે ગમે તેમ બોલવાનું. આ બાબતે જ મોરબી પાટીદાર સમાજની મહારેલીનું આયોજન કરવામાં આવેલ છે. શાંતિપૂર્વક મહારેલી કલેક્ટર કચેરીએ જઈ અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપશે. કાજલ હિન્દુસ્તાની દ્વારા જો અડતાલીસ કલાકમાં જાહેર સભામાં મોરબી પાટીદાર સમાજની માફી નહીં માગે તો આવતા સમયમાં મહાસભાનું આયોજન કરવામાં આવશે અને એમના વિરુદ્ધ આજે એફઆઈઆર ફાડવામાં આવશે.
જી બિલકુલ, જે ખાસ કરીને વાત કરવામાં આવે તો સુરતની અંદર કાજલ હિન્દુસ્તાનીના વિવાદસ્પદ નિવેદન બાદ આજે બહોળી સંખ્યામાં પાટીદાર સમાજ એકત્રિત થયો છે અને મહારેલી યોજી છે. કલેક્ટર કચેરીએ જઈને કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધમાં આવેદનપત્ર પાઠવશે, કડક સજાની માંગ કરવામાં આવશે. Denis Dave, news capital, Morbi.